દોસ્તો, હવે છે palanpurના vishnubhai આપણી સાથે અને આપણે પણ એમને એ જ સવાલ પૂછવાના છીએ. vishnubhai, જિંદગી એટલે શું?
આમ તો જોવા જઈએ તો જિંદગી એટલે કે આપણું જે રૂટીન life છે એને કઈ રીતના જીવવી એને હું જિંદગી સમજું છું. કે એને આપણે સારી રીતે જીવી શકીએ, ખરાબ રીતે પણ જીવી શકીએ છીએ. આમ તો અત્યાર સુધીની જે મારી જિંદગી છે કે છેલ્લા 10 વર્ષથી મેં મારી જિંદગીમાં ઘણો બધો બદલાવ લાવ્યો છે. કે તે પહેલાંની જે જિંદગી હતી એવું લાગતું હતું કે ભાઈ આપણે આ દુનિયાની જે કંઈ રૂટીન સિસ્ટમ છે એના ભોગ બનતા રહીએ છીએ, કારણ કે બહુ જ કઠણ જિંદગી લાગતી હતી. તો હવે એવું લાગે છે કે જિંદગી તો ઓલરેડી સારી રીતે જીવી શકાય છે, કે જે ઓલરેડી જે થવાનું છે, કે જે ગીતાનો જે શ્લોક છે કે ભાઈ જે જિંદગીમાં કંઈ પણ થઈ રહ્યું છે એ સારું જ થઈ રહ્યું છે, જો એને ફોલો કરીને જીવીએ તો આપણને જિંદગી બહુ સારી લાગે છે. એટલે અત્યારે મને એવું લાગે છે કે કોઈ પણ ટેન્શન હોય પણ હું એને જો ફોલો કરું છું રાજયોગાના જે રૂલ્સ, તો ઇઝી થઈ જાય છે. એટલે કે મને એટલું બધું અઘરું નથી લાગતું. કે અત્યારે અમારી સામે અત્યારે ઘણા બધા પડકારો છે, તેમ છતાં એ પડકારો મને એમ લાગે છે કે આપણે ઇઝીલી જીતી શકીશું.
તમને એવું લાગે છે કે જિંદગીથી સંતુષ્ટ છો તમે?
જિંદગીથી સંતુષ્ટતા અત્યારે હાલ એટલી બધી કહીએ તો કે ભાઈ કે 100% સંતુષ્ટ છીએ એવું તો હું કહી શકતો નથી, કારણ કે ઘણું બધું એચીવ કરવાનું બાકી છે. કે જે એક લક્ષ્ય રાખ્યું છે જો એ એચીવ થઈ જાય તો 100% સંતુષ્ટતા આવે.
હમ હમ
લેકિન અત્યારે પણ એવું છે કે 90% તો મને એમ લાગે છે કે મેં મારી ઘણી બધી જે જરૂરિયાતો છે એને એચીવ કરી છે. 10% એવી ભૌતિક જરૂરિયાત છે જે હજી પણ અત્યારે પણ બાકી છે.
તમને એવું લાગે છે કે તમારી જિંદગી સરળ છે?
જિંદગી કોઈની સરળ હોતી નથી, કારણ કે અત્યારની જે દુનિયા છે જે ફાસ્ટ જઈ રહી છે એની અંદર તાલ મેળવવો હોય તો તમારે સુખ અને દુઃખ બંનેને ઝીલવા પડે છે. એટલે જિંદગીમાં પડકારો તો આવવાના જ છે, પણ એ જો પડકારોને આપણે સારી રીતે ઝીલી શકીએ, એનો સારી રીતે સામનો કરી શકીએ અને આપણી જે શક્તિઓ છે એનો સારી રીતે ઉપયોગ કરી શકીએ તો એ જિંદગી જીવવા માટે એકદમ સરળ છે, એટલી બધી કંઈ અઘરી પણ નથી.
ફાઇન, અમારી સાથે વાતો કરી, thank you very much.